શું વડોદરા વિશ્વામિત્રી પ્રોજેક્ટ થયો ફેલ? વડોદરા કમાટીબાગની પાછળના ભાગમાં વિશ્વામિત્રી નદી વહે છે અને તેની દિવાલ ધરાશયી થઈ છે. બારસો કરોડ રૂપિયાના ખર્ચે વિશ્વામિત્રી રિવર પ્રોજેક્ટ અંતર્ગત અંદાજિત પાવાગઢથી લઈ વડોદરામાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીને ઊંડી અને પહોળી કરવાની કામગીરી કરવામાં આવી હતી, પણ એનું પરિણામ કંઈ ફળદાયી ન રહેતા પરિસ્થિતિ વિપરીત અવસ્થામાં જ જોવા મળી છે. વિશ્વામિત્રીમાં ભરપૂર પાણીની આવકના પગલે વિશ્વામિત્રી નદી કાંઠે આવેલા તમામને નુકસાન પહોંચાડી રહ્યું છે. સાથે વિશ્વામિત્રીના રૌદ્ર સ્વરૂપના કારણે હવે કમાટીબાગના પાછળની શૌચાલય પાછળની રેલિંગ એકાએક માટીમાં ધસી પડતા ધરાશયી થઈ હતી, જેના કારણે રસ્તાને સંપૂર્ણ કોર્ડન કરી બેરિકેડિંગ કરવામાં આવ્યું છે.